સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ સુવાલી દરિયા કિનારે ત્રણ દિવસ કાર્યક્રમનું ભવ્ય આયોજન. surat જિલ્લાના સુવાલી દરિયા કિનારે સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું આયોજન વીસથી બાવીસમી ડિસેમ્બરના દરમિયાન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસીય ફેસ્ટિવલમાં લોકપ્રિય ગાયિકા કિંજલ દવેનું લાઈવ પરફોર્મન્સ મુખ્ય આકર્ષણ રહેશે. કાર્યક્રમો પણ દર્શકો માટે રાખવામાં આવ્યા છે. gujarat પ્રવાસન નિગમ અને surat જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત પ્રયત્નોથી આ ફેસ્ટિવલને પ્રદેશના પર્યટનને પ્રોત્સાહન આપવા માટે આયોજિત કરવામાં આવ્યો.
નમસ્કાર. સુવાલી બીચ ફેસ્ટિવલ બે હજાર ચોવીસ તારીખ વીસ, એકવીસ અને બાવીસ ડિસેમ્બરના રોજ યોજનાર યોજાનાર છે. ગત વર્ષે પણ આ બીચ ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો. આદરણીય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના દિગ્દૃષ્ટિથી વન વિભાગ, બીચ ડેવલપમેન્ટ એને વેગ આપવા માટે અમારા gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ બીચ ડેવલપમેન્ટનું કામ, બીચની અંદર ફેસ્ટિવલ કરીને લોકોને જાગૃત કરવાનું કામ, એના માટે અમારા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય સંદીપભાઈ ગત વર્ષે સરકારમાં રજૂઆત કરવાથી આ ગત વર્ષેથી આ બીચ ફેસ્ટિવલ ચાલુ થયો હતો. આ વર્ષે, ગત વર્ષે બે દિવસનો ફેસ્ટિવલ હતો. આ વખતે વીસ બાવીસ, વીસ, એકવીસ અને બાવીસ એમ ત્રણ દિવસ ફેસ્ટિવલ રાખવામાં આવ્યો છે. ફેસ્ટિવલ રાખવાની સાથે સાથે લોકોના રોજીરોટી મળે, ત્યાંની સામાજિક સંસ્થાઓ, ત્યાં સખી મંડળોને રોજગારી રોટી મળે. ગત વર્ષે આપણે ચાલીસ જેટલા સ્ટોલો રાખવામાં આવ્યા હતા, પરંતુ ત્યાંના લોકો લોકોની માંગ ઉઠીને આ વખતે અમે સો જેટલા સ્ટોલો પણ કરવામાં આવ્યા છે. સાથે સાથે gujarat સરકારે પણ આ વખતે લગભગ અડતાલીસ કરોડ રૂપિયા આ ફેસ્ટિવલ માટે મંજૂર કર્યા છે. આપણે જોઈએ છે કે સુવાલી બીચ એ સુરતનો ફેવરિટ બીચ છે. surat ખાતે લોકોને જવું હોય તો એક ડુમસ બીચ, એમાં પણ surat મહાનગરપાલિકા દ્વારા ડેવલપમેન્ટ થઈ રહ્યો છે. એ પછી બીજો બીચ હોય તો એ આ સુવાલી બીચ છે. સુવાલી બીચની અંદર પણ ડેવલપમેન્ટનું કામ ખૂબ ઝડપથી થઈ રહ્યું છે. આપણા ધારાસભ્ય શ્રી સંદીપભાઈના રજૂઆતને લઈને લગભગ ચાર પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે ત્યાં રેસ્ટ હાઉસ પણ બનાવવામાં આવશે. કંપનીઓના સહયોગથી ત્યાં અલગ અલગ વિસ્તાર પણ ડેવલપ કરવામાં આવ્યો છે.
gujarat સરકાર દ્વારા બીચ ડેવલપમેન્ટ માટે અઠ્યાવીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે. Surat અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા વીસ કરોડ રૂપિયા સુવાલી બીચના વિકાસ માટે પણ ફાળવવામાં આવ્યા છે. gujarat સરકાર તરફથી અત્યારે જે મોડલ ચાલે છે પીપીપી ધોરણ પર, એ રીતે આ સુવાલી બીચને પણ ડેવલપમેન્ટ કરવામાં આવશે. લગભગ ગત વર્ષે દોઢ લાખથી વધુ સહેલાણીઓ આ બીચ માટે ફેસ્ટિવલમાં આવ્યા હતા. આ વખતે લગભગ ત્રણ લાખ જેટલા લોકો આવવાની શક્યતાને લઈને પોલીસ તંત્ર દ્વારા પણ ત્યાં તમામ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ટ્રાફિક માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોને આવવા જવા માટે ગત વર્ષે લગભગ અઢાર જેટલી સુરતના અલગ અલગ સ્થાનોથી સિટી બસ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગત વર્ષેની ધસારો જોઈને આ વખતે લગભગ અમે પચીસ જેટલા સ્થળોએ સિટી બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને તકલીફ ના પડે, આવી જઈ શકે, લઈ જઈ શકે. એ જ રીતે gujarat એસટી નિગમ તરફથી પણ તમામ એસટી બસો જે અડાજણ પાટિયાથી સીધી સુવાલી સુધી દોડશે, ઓલપાડથી પણ સુવાલી સુધી બસો દોડશે. એ જ રીતે ત્યાં તમામ પ્રકારની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. તમામ પ્રકારની ટોયલેટથી લઈને તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરી છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. જે દિવસે પણ બીચની અંદર જે કચરો જે દિવસે પડશે એના માટે સાફ સફાઈ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વાદિષ્ટ ભોજન માટે સુરતના નામાંકિત જે હોટલ છે એને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. સખી મંડળ દ્વારા જે ભોજન, જે સ્વાદિષ્ટ ભોજન જે મિલેટ દ્વારા ભોજન બનાવવામાં આવ્યું એનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સુમુલ ડેરી દ્વારા પણ એની પ્રોડક્ટો પણ ત્યાં મૂકવામાં આવી છે. એ જ રીતે જે વીસ દાલિયામાં જે જંગલમાં આદિવાસી બહેનો જે જે પ્રોડક્ટ ઉત્પન્ન કરે છે પ્રોડક્ટ પણ અહીંયા મૂકવામાં આવશે, જે લોકોને એ પ્રોડક્ટ લેવામાં એક સુવિધા ઉપલબ્ધ થશે. એ રીતે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર જે આજુબાજુના જે ઇન્ડસ્ટ્રી છે એના તરફથી પણ અલગ અલગ રીતે આયોજન કરવામાં આવ્યું છે. સહેલાણીઓ માટે ઊંટ સવારી, ઘોડે સવારી, બાઇક રાઈડ જેવી અલગ અલગ સુવિધા ઉત્પન્ન કરી છે. પહેલા દિવસે વીસ તારીખે ગુજરાતના કલાકાર કિંજલબેન દવે પણ ઉપસ્થિત આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવાના છે. એ જ રીતે ત્રણ દિવસ સુધી અલગ લોકલ લોકોને રોજીરોટી માટે લોકલ કલાકારને જ અમે પ્રાધાન્ય આપ્યું છે. એ જ રીતે ત્યાંના ગામના જે રમતવીરો છે ત્યાં અલગ અલગ જાતની રમતો પણ રમાડવામાં આવશે. આમ અલગ રીતે બીચ પર અલગ રીતનું આયોજન કરવામાં આવ્યું છે.